નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના નવાપરા અને સુંદરપુરા ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે એપ્રિલ અને નવેમ્બર 2024 દરમિયાન દિલ્હીની ટીમો દ્વારા અસેસમેન્ટ કરાયું હતું. નર્મદા જિલ્લાએ છેલ્લા 10 માસના ટૂંકા ગાળામાં રાષ્ટ્રીય કક્ષાના કુલ 2 અને રાજ્ય કક્ષાના 37 NQAS પ્રમાણપત્ર પ્રાપ્ત કર્યા છે, જેમાં સિસોદરા અને જેસલપોર પીએચસી અંતર્ગતના નવાપરા અને સુંદરપુરા આયુષ્યમાન આરોગ્ય મંદિરનો સમાવેશ થાય છે. આ ક્વોલિટી સર્ટિફિકેટ એવી આરોગ્ય સંસ્થાઓને આપવામાં આવે છે જે ઉત્તમ કક્ષાની આરોગ્યલક્ષી સુવિધા અને સારવાર દર્દીઓને પૂરી પાડવામાં સક્ષમ હોય.
12 પ્રકારની સેવાઓ પૂરી પાડે છે. તેમાં માનવ સંસાધનો, સ્વચ્છતા, દવાઓની ઉપલબ્ધિ, સેવાઓની ઉપલબ્ધિ વગેરેના હેતુ માટે મળેલા છે. આ ઉપરાંત રાજ્ય સરકારનું આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ પણ ક્વોલિટી એશ્યોરન્સ સર્ટિફિકેશન પ્રોગ્રામ ચલાવે છે. સારી આરોગ્ય સેવાઓ, ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓ પૂરી પાડવા માટે મળેલા છે.
એમ તો 12 પ્રકારની સર્વિસ આપીએ જ છે, પણ 7 માટે અમે એપ્લાય કર્યું હતું. અમારી ફેસિલિટીમાં 155 પ્રકારની દવાઓ વિનામૂલ્યે ગામના આ સેન્ટરના ગામના દરેક વ્યક્તિને મળે છે.
જોરદાર વ્યવસ્થા. અહીંયા કંઈક શું અમારે ભાડું ખર્ચી રાજપીપળા જવું નથી પડતું. અહીં વિનામૂલ્યે અમે સારા થઈ જઈએ છીએ.